ઓગડ તાલુકાના ટોટાણામાં અમર સદારામ લાઇબ્રેરીનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ ટોટાણા ગામને દત્તક લેવાની કરી જાહેરાત. ઓગડ તાલુકાના સંત શ્રી સદારામ બાપાની પાવનભૂમિ ટોટાણા ધામમાં અમર સદારામ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને બાપા સદારામ યુવક મંડળ દ્વારા અમર સદારામ લાઇબ્રેરીનું ભવ્ય પરમ પૂજ્ય દાસબાપુના વરદ હસ્તે પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી, કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા જીકેટીએસ પ્રમુખ દિનેશજી જાલેરા, કપૂરજી ઠાકોર, અસાલડી સરપંચ પોપટજી ઠાકોર, બનાસ બેંક ઇન્સ્પેક્ટર સીવી ઠાકોર, બચુજી ઠાકોર, બલાજી રાઠોડ, ઇન્દ્રામણા, ટોટાણા તલાટી આરતીબેન ચૌધરી, સરપંચ ભાવેશજી ઠાકોરની ઉપસ્થિતિમાં શાસ્ત્રી અશોકભાઈ જોશીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે 3જી જાન્યુઆરી 2026ના રોજ સવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોને બાલિકાઓએ કંકુ તિલક કરી અનુપજી જાલેરા અને વકીલ સુરેશજી ઠાકોરે શાબ્દિક શબ્દો દ્વારા આવકારી બાપા સદારામ યુવક મંડળની ટીમ દ્વારા ફુલહાર પહેરાવી પૂજ્ય સદારામ બાપુની છબી આપી સન્માન કર્યું. સાંસદ ભરતસિંહ ડાભીએ જણાવ્યું કે આ પાવનભૂમિમાં લાઇબ્રેરી થકી શિક્ષણનો વ્યાપ વધશે. દીકરા દીકરીઓને વારસામાં શિક્ષણ આપજો. ડીજેના વરઘોડા તો ઘણા જોયા, પણ શિક્ષણનો વરઘોડો જોઈ મને અતિ આનંદ થયો. તેમને જણાવ્યું, 5 લાખ સદારામ આશ્રમમાં અને 5 લાખ લાઇબ્રેરીમાં આપવાની તેમજ ટોટાણા ગામને દત્તક લેવાની ભરતસિંહે જાહેરાત કરી. કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે ટોટાણા ધામના વિકાસ માટે પૂરો સહયોગ આપવા ખાતરી આપી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક કે જે જાલેરા અને આચાર્ય ડી કે ઠાકોરે કર્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.